તું ફૂલ તારી જરૂર જગને માતા તને જોઈને રાજી થાય મારું મની માડી તાર કો માથું જાણે સ્વર્ગ જગો મળી તરફે વાુ જાણે સ્વર્ગ હું મળી તમને ફેર્યા હળી ગયો કાળુ રાવણ ને બતરીશું જે જાણે દુનિયા હકી નથી કાકા કુટુંબી હાથ થોડી મેળવી દાડે મેં કાળુ રાવણ ની માતા એ પકડ્યો અહીંયાડા બોલી છે કે દુનિયા નહીં ઓળખતી તારો પરિવાર સલામ મૂકી દીધો છે પણ દુનિયા છે તમારો મેલડી નું બગડું પકડેલું છે અહીંયાડા કોપર પકડેલું તો ભવાની એવી ગણાય છે કે કાળુની માતાએ બગડું પકડેલું છે તો તમારા પરિવારમાં ભયા મજા એ બુનની બધાઈ પિયરવાળી માતાની હોય એમનો લેવા દેવા તમારા મારી બધાની વાત રાખવાની રેડી જો બે અગરબત્તી કાલથી ચાલુ કરજો ને અગિયાર રૂપિયા ફેરવીને બધી મૂકી દેજો જો હું મેલડી ઘડી રહી છું મટી <muchas> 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 મારો ભગવાન રાજી છે મારો સારું કોઈ બાધા બીજી કોઈ નઈ મજા ભાઈ મારા દેવ ના નહી અને કોઈ થી ભેડું થાય એમ નહીં બે વચ્ચે તો ભાગલા હતા એ તો પણ આજ તારું સાબુ છૂટું કરે એવી વેળા લાગી દીધી મારું રંગ કાળું રાવણ ની માતા હતા પણ પોપટ

કોમકન તીડારી આ ભુવા પાહા પાસા ફોન કરજો જો દુનિયાનો વાત છોડો પણ મારા મેલડીનો વિશ્વાસ કર્યો વિશ્વા વિશ્વા આ ભગવાન નઈ થવાડે તો જો આ દિવસ હાથ જોડીને તો હું મેલડી ભેળી રહેજો ભાઈ મજા બળક

આજથી તેર દાડા બને કોઈ સારી વાત કોકો તમને પુરાવો હાલ તો કોકો ને પૂછી લેજો જમો મેલડી મેળવી ને પૂરી પાડી હા આવતી પહોંચો આ બાજુ આવતો બધું I <laughs>

એટલે વાત તો બોલો તમારે બાધા આવી મહિનાની હા તો બાધા પછી ફરક પડ્યો કે એમની એમ વેળા એ ચાલુ તો નહીં કર્યો પણ સેટિંગ તો શું કરો એ ધંધો ચાલુ થઈ જાય એક મહિના ને દેર દાડા થતો થતા તમારે ઘેર હારી વાત બનો અને વાતા સુધી તમારું પૂરવાળ પાડત મન પૂછ્યું